હરિઓમ. નારદજી કહે છે, સેને કાપનામનોએ બ્રહિચંદ્રષ્ટિકારિણી પ્રદ્વાર કાલકન્યાભ્યામ વિચરે રવનીમિમામ. આ વખતે પછી યવનરાજ ભય, એનો નાનો ભાઈ જ્વર એટલે કાળ કન્યાના માંડવિયા બની અને પૃથ્વી ઉપર વિચરણ કરવા લાગ્યા. લાગ્યા કે હવે બેન, તમે કોઈ દિવસ એમ ન ગણતા કે અમારો કોઈ નથી, અમે બધા તમારી સાથે છીએ અને અમે તમારા માંડવિયા અને જાનિયા જો ભાગવાનું કરે તો પકડી પકડીને કૂટી કૂટીને તમારા લગ્ન કરાવશું. કોઈ જગ્યાએ કોઈ વરે એમ ના કહે કે મારે નથી વરવું. બરાબર ભાઈ, મારે તો લગ્ન કરવા છે. તો એકદા પુરસ વસા પુરંજન પુરીમ નૃપા રૂરુ દુર્ભે વયોર્ગાઢ્યમ જરત્પન્નાગપાલિતામ. એમ કરતા કરતા આ લોકો વિચરણ કરતા પુરંજનની નગરીમાં ગયા છે. પુરંજનની નગરીમાં ગયા છે અને પછી કીધું કે હવે ભાઈ, કે આપણા જેવા શસ્ત્રો એ લોકો પાસે નથી, આપણે યુદ્ધમાં આ લોકો પરાજિત કરી શકશે નહીં. ભલે છટપટાવે, ગમે એટલા બચવાની કોશિશ કરી, કિલ્લા મારે, વાયરા મારે, પણ વિજય તો આપણે થવાનો. અને એ પછી કાલ કન્યાએ પુરંજનની સાથે લગ્ન કરવાનું નક્કી કર્યું. પેલો કહે છે કે તું કાળી છે, કુવડી છે, લંગડી છે, બોબડી છે, આ તું કે રોકવા વાળા કોણ? તું મને રોકી શકે? કે મારી ઈચ્છા નથી કે તારી ઈચ્છા ન હોય તો મારી ઈચ્છા છે. બંનેની ઈચ્છાથી લગ્ન થાય. એક ગંધર્વ લગ્ન અને ઋષિ લગ્ન. બેની ઈચ્છાથી બે લગ્ન થાય, ગંધર્વ લગ્ન, ઋષિ લગ્ન. અને પિશાચ લગ્ન બેની ઈચ્છા હોતી નથી. રાક્ષસ લગ્નની અંદર પણ બેની ઈચ્છા હોતી નથી. હવે અમે રાક્ષસ લગ્ન કરશું. બોલો, ક્યાં જશો? ક્યાં જશો? અને શું તમારા શસ્ત્રો છે કે અમારી મુકાબલો કરશો? ત્યારે એ બહુ દુખી થાય છે, અરે મારા ભગવાન, હવે મારું શું થશે?
મારી નગરી લૂંટાય છે, મારું ધન નાશ પામે છે, અને આ પછી ચિંતા દૂર થાય છે. અને બધા લોકોના પ્રતિકાર થઈ શકે પણ આ પ્રતિકાર, અરે સેનાપતિ હવે કઈ કામ કરો તો સેનાપતિ કહે છે કે હા હું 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 કરીને પેલો શ્વાસ છે ને પાંચ ફણા વાળો પ્રાણ, પ્રાણ સેનાપતિ કે હજુ સુધી હું જીવિત છું રાજા, મારી અંતિમ શ્વાસ સુધી હું તમારી રક્ષા કરીશ. પણ હા, એ તો હું પણ કહી શકતો નથી કે મારો વિજય થાય કે કેમ,
વિજય થાય.
વિજય થાય કે ન થાય, પણ યુદ્ધ કરીશ, તમારી રક્ષા કરીશ, તમારો આજ્ઞા કરીશ. એ તો કિસ્મત અને કુદરત ઉપર આધાર છે.
નીતિ ઉપર આધાર રાખે, નીતિ ઉપર એટલે કુદરત, એટલે
નીતિ મતલબ ના, એમ બતાવો. આમાં એવું છે કે પાંચ વસ્તુ કર્મની પાછળ છે. જો આ વિષયના અંતર્ગત તમારો પ્રશ્ન છે, 20% અંતર્ગત છે, પણ 20% માટે બાકીની 80% સામગ્રી આવે ત્યારે એનું સમાધાન થાય એમ છે, બાકી થાય એમ નથી. સત્કર્મ કરે કે કુકર્મ કરે કે એમને એમ આળસુ થઈને બેસી રહે, એના માટે પાંચ વસ્તુ જવાબદાર છે. ગીતાના 18મા અધ્યાયની અંદર ભગવાન કે છે, અધિષ્ઠાનમ તથા કર્તા કરણમ ચ પૃથક વિધમ વિવિધા ચ પૃથક ચેષ્ટા દેવમ ચેવાત્ર પંચમમ. અધિષ્ઠાન એટલે શરીર, કર્તા એટલે જીવાત્મા, બે કરણમ ચ પૃથક વિધમ એટલે જુદી જુદી ઇન્દ્રિયો, જેમાં પ્રજ્ઞાચક્ષુ જોઈ શકતો નથી, બેરો સાંભળી શકતો નથી, લંગડો ચાલે અને પગ પાંગુ ચાલી શકતો નથી, હાથ વગરનો હાથ કરી, એટલે માટે કહે છે કે કરણ એટલે ઇન્દ્રિયો અને ઇન્દ્રિયોના કાર્ય. એક કર્તા, બીજું શરીર, તીસરી ઇન્દ્રિયો અને ચોથા એના કાર્ય.
વિષય.
બધા એ કાર્ય વિષયમાં આવી ગયા ને, કાર્યની અંદર. એટલે આમાં શું છે, અમારે શાસ્ત્રનો નિયમ છે કે જો બે વસ્તુથી શબ્દનો બોધ થતો હોય તો તીસરો શબ્દનો પ્રયોગ કરવો પુનરુક્તિ દોષ કહેવાય. એટલે એમાં કાર્યની અંદર વિષય આવી ગયા. હવે એ કાર્યની અંદર વિષયનો પૃથક શબ્દ મૂકવો એ જરૂરી નથી. એટલે ઇન્દ્રિયો ને ઇન્દ્રિયના કાર્યો, બરાબર. હવે કિસ્મત. એક વખત અમારા દાદાએ ત્રણ આંબા વાયેલા અને ત્રણેય આંબામાંથી આજે એકે નથી. પિતાજી હતા એ એમને પટેલ પદ મળ્યું. જોકે અમારે અંગ્રેજના જમાનાની અંદર પટેલ પદ તો હતું નવાબી વખતમાં, અને એ વખતે તો રાજા સાહેબમાં તો પટેલ મોટો એક ગામનો અધિકારી કહેવાતો. નવાબથી વાત થાય અને કોઈ ઓફિસર એના આજ્ઞા વગર કોઈ કરી શકે નહીં. એ પછી એમને મળ્યા જાગીરદારો. લોકશાહીમાં જાગીરદારો મળ્યા એટલે કીધું કે જો આપણે બધા સમાન કક્ષાના કહેવાઈએ, એટલે સમાન કક્ષાના કહેવાય એટલે આપણે શું કરાય કે ભલે વાણિયાનું દેવું થાય પણ ધંધો ન કરાય. જો કે મારા દિવંગત પિતાજીને મારા કોટી કોટી વંદન કરું છું કે વાણિયાનું દેવું ભરાય પણ ધંધો ન કરાય, કે આપણા દાદાઓ ધંધા કરે તો આપણે કરાતો છે, પણ આ તમારું બધું જીવું તો હવે તો ધંધો કરશે સુખી થવાના. અને એ પછી વ્યસનની અંદર લાગી ગયેલા. તો કહેવાનો મતલબ કે એમાં દાદાના વાયેલા 3 આંબા હતા એટલે એની અંદર સાયા સમાન હતા, સુગંધી પણ સારી હતી. એક આંબાને ફૂલ કેરી આવી, એકને માપની આવી, એકને બિલકુલ ના આવી. લોકોને પેલા હોર્ટિકલ્ચર વાળાને પૂછ્યું કે ભાઈ ન રહેશે, ના આવે. આ છે કિસ્મત. એટલે ક્રિયાની પાછળ કર્મ કરે તો કર્મ કરતા 100% એની ઈચ્છા અનુસાર ટોટલ ફળની અંદર કિસ્મત પ્રદાન થવું. ઘણા બુદ્ધિમાન લોકો ઓછી બુદ્ધિવાળાની નોકરી કરે છે. બુદ્ધિવાળા બિચારા ઘણી વખત સારા પ્લાન બનાવ્યા છે, લોન લઈને ફેલ ગયા, કિસ્મતે સાથ ના આપ્યો. મોરારજી દેસાઈ IAS અને સારામાં સારા બુદ્ધિમાન 2.5 વર્ષને રાજ કર્યું હતું. હું માનું છું કે ભવિષ્યમાં કદાચ કોઈ થાય તો વાત અલગ છે, પણ મોદી સાહેબ એમની બરાબરી કરી શક્યા નહીં. હા, મોદી સાહેબે રાજમાં સારું કર્યું, જો કે બોલી હિન્દુસ્તાની છે અને હિન્દુસ્તાનના પક્ષમાં કામ સારું થયું, પણ મોરારજી દેસાઈએ પણ એની કિસ્મત કામ નથી. 2.5 વર્ષે જનતા પાર્ટી તૂટી ગઈ. પરંતુ વ્યક્તિ પોતે કરવા જ ન માગે, મારો હરી કરે તો થાય. હરિની ઈચ્છા કરે, હરી તમને જગાડે, જાગૃત અવસ્થા આપી, સ્વપ્ન અવસ્થા આપી. હવે એની અંદર ઉભા થઈને તમારે ધ્યાન કરવું, ખોટા ખાલી બેસી રહેવું, પાછા ફરવા, એમાં તમે સ્વતંત્ર છો. રાતે 2 વાગે રીસણ ના આવ્યો તો પણ મારી ઊંઘ તો ઉડી ગઈ હતી, કારણ કે રીસણ આયા 2:10, 2 વાગે ઊંઘ ઉડી ગઈ એટલે મારે ઉઠવાની તો ઈચ્છા હતી કે ભાઈ હવે આપણે ઉઠી જવું. એમાં ઘણી વખત માતાજી ફરિયાદ પણ કરે છે કે હું તો ઊંઘતા નથી, ઊંઘવા દેતા નથી. તમે કીધું તમે ધ્યાન કરો, પણ મારી ક્રિયામાં કોઈ પરિવર્તન થશે નહીં. અશાસ્ત્રીય હોય તો બતાવો, અશાસ્ત્રીય હોય તો બતાવો. કે કાશી ભણાવો તો હું જવાની નથી. તમે તો બસ કે તમે ધ્યાન કર્યા કરો, હું મારી ક્રિયા કર્યા કરું, તમે ધ્યાન કરો. એટલે કહેવાનો મતલબ કે એમાં ભગવાન શું કરે, આ સાંખ્ય દર્શન એનો સખ્ત રીતે વિરોધ કરે છે. એટલે આની અંદર પોતે જે પોતાનો કિસ્મત છે, મારે 2 એક્સિડન્ટ થયા અને 2 વખત મારે ફ્રેક્ચર થયા, મારી ઈચ્છાથી નથી થયા. હું પૂરો કાળજી સાધુ જીવનમાં અને પ્રાઇવેટમાં એની ટ્રીટમેન્ટ થઈ, ભગવાનની સહાયતા કરી, કોઈના આગળ હાથ ફેલાવવાની જરૂર નથી પડી.
અને બે ઓપરેશન થયા પ્રાઇવેટમાં, ત્યારે પણ કોઈ પાસે એક રૂપિયો માગવાની જરૂર ન પડી અને ભવિષ્યમાં પણ નહીં પડે. મને મારા પરમાત્મા ઉપર વિશ્વાસ છે. પરંતુ ન્યાયકારી પરમાત્મા કહે છે કે નહીં મહાત્માજી, એક લેવાથી મારા જે તમારા કર્મના ફળ છે એની અંદર પરિવર્તન ન તમે કરી શકો ન હું કરવા દઉં, અને અમારા માટે પણ એ માન્ય છે. એટલા માટે પ્રયત્ન કરતા પણ જ્યારે વ્યક્તિ ત્યાં સુધી અંતિમ પરાકાષ્ઠા સુધી ન પહોંચે તો એની અંદર કિસ્મત બાધક છે. પણ પ્રયત્ન જ ન કરે એમાં કિસ્મત શું કરે? ત્યાં કિસ્મત ગૌણ છે. કિસ્મત ખરું પણ ગૌણ છે, કર્તા પ્રધાન છે. હવે મારે એક્સિડન્ટની બે વખત ફ્રેક્ચર થયું, એમાં કિસ્મત પ્રધાન હતું, બરાબર છે. અને કદાચ હું આઈબીએસ થયો, એમાં કિસ્મત પ્રધાન છે. હવે આજે હું એક ટાઈમ જમું છું, વચ્ચે ઉપવાસ કરું તો 48 કલાકે જમું છું, શું મને કોઈ ના પાડે? કદાચ હું જપવા માંગુ તો ના પાડે? અને બોલતા આવડે, સમાજમાં જો તો મને ખાવાનું ઓછું મળે, જૈસા વાસણ વૈસા રાસન. હવે ખાવાનું એટલું બધું મળે તો ખાતા ખબર ના રાખે તો પરિણામ શું આવે? ડાયાબિટીસ થાય ને, બીપી પણ થાય ને. હવે શું ભગવાન એ વખતે આમાં લઈ લે કે એ છોકરા તું મહાત્મા છે તો આવા મત ખા. એની અંદર કરતા પ્રધાન છે કે કિસ્મત? કરતા. અહીંયા બંને બધા અમારા તમારી સમક્ષ કેટલા સારા સારા ભોજન બને છે. શું હું તમારી સાથે ભોજન બેસવા કરવા આવું તો કોઈ મને રોકશે? સાંજે એક ટાઈમ ભોજન લ્યું છું, હું આખો દિવસ પ્રાણાયામ કરું છું, ધ્યાન કરું છું, એમાં મારી પ્રધાનતા છે કે કિસ્મતની? બતાવો. મારી કરતાની પ્રધાનતા ને કિસ્મતની પ્રધાનતા કરી? કિસ્મત મને આગળ ને કુદરતને આગળ ખોટા આરોપો અજ્ઞાનીઓ લગાવે છે, જ્ઞાની લગાવતા નથી. એટલા માટે અમારા સંન્યાસ પછી પણ કાળદેવની કુબડી કરકટી મહાદુષ્ટાએ અમારી સાથે લગ્ન કરી દીધા, પણ લગ્ન પછી યોગ રૂપે અમે સંયમ રાખ્યો કે દેવી ભલે તમે લગ્ન તો કરી દીધા, પણ લગ્ન પછી પણ અમને શ્વાસ લેવાનો કંઈક અધિકાર છે, જીવવાનો અધિકાર છે. કેના દ્વારા? ઉપવાસ દ્વારા અમે 4 રોગથી બચી ગયા, સુગર, પ્રેશર, કોલેસ્ટ્રોલ અને હાર્ટ એટેક. વળી ઘણા લોકો કહે છે કે તમે સ્ફૂર્તિપૂર્વક ચાલો છો. મેં કીધું ભગવાનના દરબારમાં કોઈ કન્સેશન નથી અને પક્ષપાત નથી, જેવું કરે એવું ભરે, તમે કરશો તમને પણ થશે. હવે એની અંદર અમુક મોહે સંત અધિકર લેખા, ભગવાનનું વચન છે. અને બધા જ ભેખધારી સંતોને મારા કોટી કોટી વંદન. અને ભગવાન એમની ખૂબ જ સારી ચડતી કળા કરે. જ્યારે એમણે કીધું કે મહારાજ આ શરીર ભારે થઈ ગયું છે, હું પ્રાણાયામ ચેલો બની શીખડાવું.
કારણ કે હું વ્યક્તિ વધારે પ્રભાવિત છું. એક તો તમારું બ્રહ્મચર્ય છે, ભલે તમે તમારો પરિવાર બધો ત્યાગ કરીને સમાજની સેવા કરો છો, ભગવાનનું ભજન કરો છો, કોઈ ગુરુ બનીને જ્ઞાન આપે તો આ દાસ તમને ચેલો બનીને જ્ઞાન આપે, જ્ઞાન લેશો, તમારું શરીર એકદમ ઠીક થઈ જાય. અને કરો પ્રયોગ કે મહારાજ બીજાને વાત કરજો, મારી આગળ નહીં, ભલે આગળ શરીર ગમે એટલું થાય. પોતે સમજે છે કે આ ખોટું ના, હા બિલકુલ સાચું છે, બિલકુલ સત્ય છે કે શરીર ઉતરી જશે, નિરોગી અવસ્થા થશે અને આજીવન માટે અમે સારા સશક્ત રહેશું, નિરોગી રહેશું, પણ અમારા બધી જ વેદનાઓ અમારા માટે મંજૂર છે, શરીરમાં દુખી થાય એ મંજૂર છે, પણ તમારા પ્રાણાયામ કે યોગ અમને મંજૂર નથી, ઉપવાસ અમને મંજૂર નથી. શું ભગવાને પક્ષપાત કર્યો છે? આ આમાં કર્તાની પ્રધાનતા છે, કિસ્મત ગૌણ છે. વાણિયાના છોકરાઓ 8-8 દિવસ એક સાથે ઉપવાસ કરે છે અને એ પણ પાણીવાળા ત્યારે મારે છે પાણી નહીં, અને એના પરિણામ આવ્યા એટલે અત્યારે 0.75% વાણિયા, વાણિયા માત્ર 0.75%, 1% પણ નથી, પણ ગવર્મેન્ટ કરતા 50 ગણું ધન એમની પાસે છે, બરાબર. અને બધી જાતિના લોકો ત્યાં મજૂરી કરે છે, મજૂરી કરે છે ને એની અંદર હું માનું છું કે કદાચ કઈ લાખ વાણિયાઓની અંદર, એક નહીં, કઈ લાખ વાણિયાઓમાં એકાદ કદાચ છોકરો કે છોકરી થોડા ઘણું કદાચ આડા માર્ગે પગલું ભર્યું છે, ભાગ્યે જ, અને એ પણ કઈ વર્ષોમાં. બાકી એમના છોકરા છોકરીની અંદર આ શિક્ષણ અને સંસ્કારથી કોઈ પગલું ભર્યું નથી. જ્યારે વ્યક્તિ પ્રમાણિક બને ત્યારે એને કહે કે આ કેવા, કે ભાઈ વાણિયા કેવા. હવે એ લોકો એમને ભૂખ નથી લાગી છોકરા છોકરીને, એમને તો કોઈ ઈચ્છા નથી કે ભાઈ મારે આટલું બધું ધન જોવે છે કે આ જોવે છે, અને અમને ભૂખ લાગે છે સુમભાઈ, એટલે ભગવાને એમના શરીરમાં અને અમારા શરીરમાં કોઈ પક્ષપાત કર્યો? લેબોરેટરીમાં ખૂન મોકલશો તમે અને કરો કે ભાઈ મહાત્માનો ખૂન ને વાણિયાનો ખૂન ને દરબારનો ખૂન ને કોઈ અલગ કરી શકશે? શું પક્ષપાત કર્યો? એટલે વાણિયાઓમાં બુદ્ધિની અધિકતા અને ક્ષત્રિયોની અંદર શૌર્યની અધિકતા અને સ્વભાવમાં છે, શરીરમાં નહીં. અને આ કર્તાની પ્રધાનતા છે, કર્તાની પ્રધાનતા છે. અને જ્યારે કર્તા જ્યારે કાર્યમાં લાગે છે ત્યારે એ કાર્યની અંદર કઈ લોકોનું કલ્યાણ હોય, એ કાર્યની પાછળ કઈ જીવોનું કલ્યાણ હોય તો કર્તા ભલે નાસ્તિક હોય પણ ભગવાન કહે છે કે જા, હું તારી સાથે આવી છું.
અને એની અંદર આપણા કુલીન લોકો જે વ્યસનોની અંદર અહીંયા રહ્યા અને કશું કરી શક્યા નહીં, અને જેને આપણે જાતિહીન કહેતા એમણે 90% વિશ્વ પર રાજ કર્યું. આર્કિમિડીઝ, રોબર્ટ બોઇલ, પછી વોલ્ટ, અત્યારે એનું નામ રહી ગયું, એ ભલે જતો રહ્યો, પણ જ્યારે દબાવે તો કિલો વોલ્ટ, મેગા વોલ્ટ, પછી જુદા જુદા નામ છે ને, આ બધા વોલ્ટ એટલે આના વૈજ્ઞાનિકે આ વીજળીની શોધ કરી અને એ શોધથી આજે કેટલું બધું સુખ શાંતિ થઈ. હવે એની પાછળ કર્તાની પ્રધાનતા છે, કિસ્મત કોણ છે? અને નિષ્કામ કર્મની અંદર કુદરત સાથે છે. નિષ્કામ કર્મ હશે તો કુદરત સાથે. જ્યારે એની અંદર એ નિષ્કામ કર્મ કરે તો દાખલા તરીકે ધ્યાન કરીએ છીએ, મારા જીવનની અંદર આઈબીએસ હતું એટલે ડોક્ટરે કીધું કે સ્વામીજી અમારી પેથીની અંદર કોઈ ઉપાય નથી. ડોક્ટર લવ દલાલ ભારતની અંદર મહાન પ્રતિષ્ઠા પ્રાપ્ત કરી અને એનું કારણ એક કે ગુરુવાણીની અંદર ગુરુ અર્જુન દેવની વાણી છે કે સંત કી શરણે જો જન પડે સોઈ જન ઉધરણહાર, સંત કી નિંદા નાનકા બહુરી બહુરી અવતાર. ડોક્ટર દલાલ સાહેબે મને દવા ફ્રી આપી, ઇન્ડોસ્કોપી કરી ફ્રીમાં અને એટલું બધું માન આપ્યું. જ્યારે પહેલી વખત મેં એમ પૈસાની વાત કરી કે સ્વામીજી કોઈ સંતનો પૈસો મેં લીધો નથી, લેવાનો નથી, કોઈ સંત હોય તો લાવજો. અને બીજા જ સામે અમારા એક સ્વર્ગસ્થ સોમાભાઈ ત્રિવેદી, આજે પણ સોમભાઈ સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ અમારી સામે બેઠા છે, એ જાતે બ્રાહ્મણ હતા અને હું એ વખતે ભણતા ભણતા લોનાવાડાથી 1993માં આવેલો ઓપરેશન માટે. મારે એપેન્ડિક્સનું ઓપરેશન કરાવવાનું. હવે ત્યાં કોઈ સાથે રહેવા તો હોવું જોઈએ. પેલા સંસ્થાવાળા કહે કે તમારા માટે કે અમે એટલું બધું કરશું, એટલું બધું કરશું. સમય આવ્યો કે એમ કરો ને મહારાજ, અત્યારે અમને સમય નથી, લ્યો 1500 રૂપિયા. 1500 રૂપિયા પકડાઈને રવાના કરી દીધા ટ્રેનમાં. કેવા પડે આ બધા સ્વાર્થી. પેલા બધા મીઠા બોલતા હતા. જ્યારે અમને કીધું કે સોમભાઈ એસ્ટિમેટ બતાવો, અમે રમતારામ સાધુ છીએ, આજે તમે ઓપરેશન માટે એડમિટ થવાની વાત કરી તો મારી પાસે 1700 રૂપિયા છે. તો સોમભાઈ હસતા હસતા કે મહારાજ આ તમારા પેકેટમાં રાખો, બરાબર છે, ખૂટશે તો હું પૂરા કરીશ. તમે આજે મહારાષ્ટ્રમાં 500 કિલોમીટર દૂરથી આવ્યા છો મારા વિશ્વાસ ઉપર, તમારું ઓપરેશન ફ્રીમાં, પણ બીજો મહાત્મા પણ તમારા જેવો હો કોઈ વિરક્ત તો એને લાવજો, હું કરીશ. અને કિસ્મત કોઈને છોડતું નથી. હવે કિસ્મતની વાત થાય છે. એવા મહાન ઉદાર શિવ ભક્ત શ્રાવણ મહિનામાં પૂજા કરે છે. સોમભાઈ ગેસ્ટ્રોલોજીના સર્જન અને સિવિલની અંદર પાછા પ્રોફેસર, બીજા સર્જનોને શીખડાવે છે.
હવે કિસ્મતને ટાળી શકાય ને ન્યાયકારી પરમાત્મા કહે છે કે ભાઈ એ તો ભોગવવું પડશે. એ સોમભાઈ કિડની બદલતી વખતે કિડનીના ઓપરેશનમાં પરલોક જતા રહ્યા. અને એમના શાળા પ્રવીણભાઈ દવે આજે છે, એ પણ સાથે હતા. એ પાછા ન્યુરોલોજી છે. આવા અનેક ને જીવન પ્રદાન કરનાર મહાન વિભૂતિ પોતે સર્જન છે ને બીજા સર્જન એના હગા છે, બીજા સર્જન એના ચેલા છે, બધા સર્જનો એને બચાવી શક્યા. અને એ ઓપરેશનમાંથી સોમભાઈનું પાર્થિવ શરીર ઘેર આવે છે. એટલે આ થયું કિસ્મત. એટલે કિસ્મત અને કુદરત, આ કુદરત નિષ્કામ કરે પણ ન્યાયકારી પરમાત્મા પાછું જો તમારો કર્મ જે છે એમાં છોડ ન કરે. હવે આ રીતે શરીરનું ભારે થવું, પ્રાણાયામ ન કરવા, ઉપવાસ ન કરવા, રોગો ન વધવા, એમાં એ ભગવાનના હાથમાં છે કે કર્તાના હાથમાં? કિસ્મત ત્યાં ગૌણ છે, કર્તા પ્રધાન છે. માટે સાંખ્ય દર્શન વગર આનું સમાધાન નથી. અને કોઈ પણ વ્યક્તિ કદાચ સમાધાન માટે કહે તો જેની પાસે પ્રશ્ન કરવો હોય ને એની પાસેનું ક્વોલિફિકેશન પૂછવું, ડિગ્રી હોય કે ન હોય, આ વ્યક્તિને પ્રવચન કરે તો એ સમાધાન કરી શકાય. હવે એનો શ્લોક પણ આવડી છે. પદચ્છેદ પદાર્થોક્તિ વિગ્રહો વાક્ય યોજના આક્ષેપસ્ય સમાધાનમ વ્યાખ્યાનમ પંચલક્ષણમ. પાંચ લક્ષણ વાળો જે વ્યક્તિ પાંચ લક્ષણથી યુક્ત હોય એ વ્યાખ્યાનો અધિકાર છે, બીજાને નહીં. પદચ્છેદ એટલે વ્યાકરણના દ્વારા ચાર થાય છે. પદચ્છેદ એટલે એક પદથી બીજા પદને અલગ કરવું. પદાર્થોક્તિ એટલે પદ પરિચય કરવો. વિગ્રહો એટલે સમાસ હોય તો એનો વિગ્રહ કરી અને પછી વાક્ય બનાવવું. આ વાક્ય યોજના ચાર વ્યાકરણથી થાય. પણ વ્યાકરણ શક્તિવર્તી સુધી કામ કરે છે. એક પગવાળો લંગડો કહેવાય, એટલે ફેર પાછો આક્ષેપ હશે સમાધાન. આક્ષેપના સમાધાનની અંદર ન્યાયમાં ગયા વગર કોઈ છૂટકો નથી. એટલે ન્યાય દર્શનનું સૂત્ર છે કે દ્વિતીય વ્યાકરણ કાવ્ય સાહિત્ય સતી. વ્યાકરણનો ધુરંધર વિદ્વાન, સાહિત્યનો ધુરંધર વિદ્વાન અને બંનેમાં પીએચડી ડિગ્રી હોય પણ ન્યાય ન ભણ્યો ત્યાં સુધી નાનું બાળક કહેવાય. અને ન્યાયની પ્રધાનતા એની સાથે પણ પાછા બાકીના પાંચ દર્શન છે. ન્યાય વૈશેષિક ભેગું છે અત્યારે ન્યાય બોધનીમાં. એ પછી સાંખ્ય યોગ, એની અંદર વિશ્વના કોઈ ધર્મનો વિરોધ નથી. પૂર્વ મીમાંસા અને ઉત્તર મીમાંસા, છ દર્શનનો જ્ઞાતા હોય વ્યાકરણ સાથે એ સમાધાન કરશે, એની સાથે જશે તો સમાધાન મળશે. પેલા અમે પણ આ નતું ભણ્યા ત્યારે કહેતા કે વિગમ દેશ વેદો સે ન્યારા, વહાને કાલ પસારા રે સંતો ભાઈ વિગમ દેશ હમારા.
એટલે આ રીતે કાળદેવની દીકરીએ હવે પુરંજનના નગરીની અંદર એને ઘેરો ઘાલ્યો અને એની સાથે ખૂબ મોટી સેના છે. હવે પેલા કહે છે કે એ ભાઈ સેનાપતિજી, સેનાપતિ કહે કે ભાઈ વફાદાર રહીશ. હવે વિજય તો કિસ્મત ઉપર આધાર છે અને જાત છે ધ્રુવ મૃત્યુ. આખરે વિજય તો કાળ કન્યાનો થવાનો. હવે કાળ કન્યા પકડે છે અને રાક્ષસ લગ્ન પુરંજન સાથે કર્યું. એટલે લગ્ન પછી હવે એનો સંસાર કેવો છે એ અમે આગળના વિડીયોમાં બતાવીશું.